JAY BHADERVIR OFFICIAL.
ડોહી, આ તો બહાર જવાની છે, શીકુડી વાઢવાની છે, ઓથી વાઢ નાખશે કે?
એ થોડું આગળ હેડો કે તે મોટી સાયકલ વાટવી.
આ મોટી મોટી જ છે વૈકણે. આ રે, આ મોટી મોટી ઓથી વાઢ.
એ હા, તો ઓછી વાટું તાણે.
હા, હું કુવા પર ઓટો મારીને આવું.
એ જલ્દી આવજો પાછા.
એ હારું.
મારે તો બહાર જાવ, તમે ડોશી સા શીખડ વાટવા દે. ફટાફટ વાટતા ખો અને મારું હમ બોલાવ. આ શુકડે પાયા વગરની છે તો કોઈ કશું વધતું જ નહીં ને. આ જનકડી છે. એ સાલે પાઈ દો હા. મને ખાઈ જાય. એ ડોહા, એ ડોહા, મને ખાઈ જાય.
મારતા ડોહીની શીકુડી વાઢવા મેલી છે, તે શીકુડી વાઢતા વાઢતા શું ને આઈ ગયા બૂમો શોખ પાડા છે. મને તો જોવા જવા લે છે બસ તમારા ડોહી. આ શીકુડી તો ફોટ્યું એ વાય પડ્યું છે. છે બસ જઈ ડોહી મારી.
આ શીખોડ મને હું જનાવર આવ્યું છે?
હું છું ડોહી,
આ શીખોડ તો કોઈ જનાવર છે, મને પાછળ ક્ષાપ ખાઈ જાય.
છે બાજુ આવ્યું છે?
આ શીખોડ એમાં
હે, મને બતાવજે હેડજે, શોખણ છે?
લેડો બતાવો.
છે બાજુ છે?
આ શું હું જનાવર છે?
શોખણ છે?
આ શું આ એંડામાં
આ તો મને ખબર નહીં પડતી ડોહી, આ તો હું જાનવર છે?
Oh, no, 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 no.
આ તો મને ખબર નહીં આ હું જાનવર છે તો.
આ તો
હા, હેડે, હેડે, પેલા બોલાવીએ. પેલા બોલાવીએ, હેડે, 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 પેલા ઝુલાવીને બોલાવીએ.
અરે ફોન કરજો પાછા.
હા,
મારો તો હું તો લસકો જોર જતો ને ઢોળોને શાંતિ થઈ જવાની આ ફરે તો. એ પછી શેતરના શેઢે લસકો વાયેલો. અરે પેલો શું બોઘા પર?
એ કલાભાઈ,
હું છું ભાઈ, હું છું,
અમાર શીખોડ એક જનાવર આવ્યું છે.
જાનવર આવ્યું છે ઝોલાભાઈ, મને ખબર નહીં પડશે પણ ડોહી લે હેડે, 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 હેડે.
હું છે? લે મને બતાવો ચોકન જાયડો હેડો.
એરંડામાં છે.
હેડજો, હેડજો.
એ શું થયું? કશું ખબર પડતી નહીં પાછી.
લે મને હાલ બતાવો, અમને હાલ ખબર પડશે હું જનાવર એ.
હેડે, હેડે, હેડે. અમને તો ખબર નહીં પડશે, મારા ડોહીને ઓહા પડી તું હું યાર.
અરે મને પાછળ સાપ ખાઈ જાય.
આ મને ઓહા પડી. આ આ આ આ આ આ
તો જો બતાવજો.
આ એરંડામાં જો.
હમરી આ આ આ રહ્યું. એ હું જાનવર છે?
એ જોવો કે.
અરે આ તો પેલી પાટલા ગો છે.
ના હોય. હેડો ઝોલાભાઈ, દોડજો દોડજો.
ઉભરા પેલા મગાજીને ફોન કરવા લે મને.
હા,
આ મગજને ફોન
હલો.
હા બોલો.
અરે ભરતજી, શું હતા યાર?
હા અલ્યા અમે તો હાલ ગોની શોધમાં છીએ. મન તો હાલ આ એક ભાઈનો.
અરે પેલા મગાજીને લઈને આવો ને, મારા ખેતરમાં ગોહા આવી યાર.
અલ્યા અમે હાલ ઓર્ડરમાં જેલા છીએ.
અરે તે ગમે તે કરો પણ હાલ ને હાલ આવો, આ તો મોટી બધી ગોહ.
હડો અમે આવીએ નીકળીએ. છે કુવા પર છો તે
ઓવા પેલી ઓયા કેવો જંગલ છે
આપડે પેલા ઓબલી વાળા.
ઓબલી વાળા એમ?
ઓ હા,
એ હા
દુસરો તો પડ્યો કાઢો ઈ
અરે પાછો તો સાપ ખાઈ જાય.
ના હોય.
તારો વંશિત પડી ગયો તો.
લે હું ફોન કર્યો છે જોડાભાઈ, પણ આવશી લેડો એટલા આવો.
લો ફોન કર્યો છે, હમણાં આવું જ છે.
લેડો.
તો હતી મને જવા દે. પેલો ફોન આવ્યો છે પેલું કરવા લે. મગા રે એ મગા, હે પેલા ઝોલાભાઈ નો ફોન આવ્યો છે.
અરે હું સરે બચ્ચા તાર હલો જોલા ભાઈ, શું કરવું? આનો ફોન આવ્યો છે.
પેલો મોટો ગોહળો કઈ આવ્યો છે, પાટલા પાટલા આવડો મોટો છે કઈ જબ્બર.
કયો ગોહળો છે? 2 વર્ષથી ગોહળો હાથમાં નહીં આવતો, છે ગોહળું આવ્યું હવે.
અલ્યા પીવાઈ જાતે ફોન કર્યો મને હાલ.
આમાં દોઢ હાથનું હતો, હું મેળવશે ફેરો પણ તને ખબર બહુ રૂપિયા ભાડું થાય છે આબા જવાનું.
અલ્યા નહીં દોઢ હાથનું તું. અલ્યા ભાડું ઉપજે એવું છે ભાઈ કીધું મને.
એવું છે?
ઓવ તું ઊભું થા ને, તું ઊભું થા જલ્દી આમ લે હેડ.
મારી હાહુની શોગન ઘણા દાડે વેદ પડે છે. તું જોઉં તો આ હું તું જોઉં તો કંટાળીના ઝોપડામાં પડી રહેવું પડે તંબુમાં.
અને આપણે પેલું ઝોલું લઈ લેજે ભરાવાનું, બાયણે પડ્યું છે.
જોલું બાયણે પડી છે.
અને આ પટ્ટો લેવો છે બોધવા?
આ ગોહલું તાને બરોબર થયો ને તાને તો બધા પગોમાં તાકા જ આવશે, એનું બેટ જાય હે ને.
ઓવ આ પગે દુખું છે આમ તો.
અરે આ આપણો ધંધો હું છે મદારીવાનો.
લે લે આપણો ધંધો આ લે સકા તૈયાર કરજે હરખું.
આપણે લાલ વાજે ફૂલવાજી નું કીધું એટલે ઓવર જોલું તું તૈયાર કરજે. મારી હાવની ચોગન એને તો એવી તું જોઉં તો પતપદાવી છે ને.
લઈ લે લઈ લે હેડ. ઓમ
અરે તું જો ગો ને તો પાટલા છે કે ને પાટલો લોબો કઈ નાખો આખો હવા જો.
પાટલા છે. આ પટ્ટો કરવા લીધો છે મેં તોણી બધું.
અને શું કરવી છે? બાપો કઈ તમે કશું કરતા જ નહીં. હું ધંધો કરો છો કશું કજી કોઈ કાઢું કશું લાવતા જ નહીં ને.
હા આ તો જોવા હમણાં
પણ આજે બાપાને મન ખુશ કરી નાખવું છે ને. તું જો ભગવાનને આપણી કુળદેવીને પ્રાર્થના કરજે વસ્તુ મળી રહે.
બાપો એ કોઈ થઈ આપણે કોઈ થઈએ. અરે મળશે જ, ફોન કર્યો છે તે
અને સોળવીત ને સેવી ગોહાઈ છે તે આમ જોવી પડશે.
જોઈએ. આજ તો કઈ છે મોટો છે કે કેવડો મોટો છે પાટલા જ કઈ છે
ઓહો હો, આ તને ખબર ના લાલવાજી ફુલવાજી દુનિયામાં કોઈનાથી બી વાતા નહીં. અરે ગમે જેવો પાટલો હોય, ગમે જેવો હાફ હોય કે ગમે જેવો કાશંડો હોય, છોડતા જ નહીં.
કદી ના બી ભાઈ. હાફ વે ગો વે જે વે કાસંડી બાસંડી એની સોલતા.
તાડ અરે મોય પહેરી ગયેલું પછી પતાળામાં પહેરી ગયેલું એ કાઢીએ છીએ તો પછી એ શું કરશે? હોભળું છે પેલા ફોન કરી શિયા કોહલા પર કીધું તો આપણે આખું ઘઉં ગોતી વાળ્યો.
હા ના ઓબલી વાળા કીધું તું, ઓબલી વાળો તા જ છે.
અને આખું ઘઉં ગોતી વાળ્યો, હળવલ કર્યું, શમાળો ધરોય વાવડી ફતેપુરા જનપરા વાળા ખોતી વયા છીએ.
ઉભો રાખ, ઉભો રાખ, રિંગ જાય. હલો
હા બોલો ભરતભાઈ.
હા ઓબલી હેઠળ તો આય પણ છે બાદ આવવાનું છે આ બાજ.
અમે વાદળા આવી ગયા છીએ.
અરે તમે એકાણ ઉભા રહો, હું આવું છું એકાણ તેડો.
હા તમે જલ્દી આવો ને.
હા રેડો.
એ હા આવે.
જો બેટ જાય તું જોઉં તો આખું વર 2024 સુધરી જાય તો.
એ હા હોબળ કે મને તો ઊંઘ આવે છે
અરે આપણને તો ગંજ પડે કોઈ ગયું તો ગંધાય ફટ લઈ.
ગંધાઈને પણ આ તો અઘી જાય એવી નહીં, આ તો ગોહની ગંજ આવે છે.
અરે જબરું મેઠા જેવું ગંધાય છે. અરે ઓહો મશરૂ મશરૂ આવું આયા.
આ તું તો કે લે કે. હા ઝોલાભાઈ કે બાદ કેજો.
અરે ભાઈ
હા ભરતભાઈ આવો આવો. હા
કેમ છે ભાઈ?
હા પકડી
મગાજી આવો.
રોમ રોમ રોમ.
લેવાનું છે.
અરે
હે રામ રામ
આવો
મારી
ઝોલાજી.
ભાઈ હાઉ હાઉ
માની શોગન
બોલો
મગાજી મારી માની
ખમા ખમા.
તો અમાર ડોહી
શોખા એવડી મોટી ગો હ ને 70 કે 80 કિલો ની તો મોટી ગો હ.
હા બાપ રે, હા તું જો તો કરો તો આટલું બધું કાઢતું.
મગા, આ આવડી જોઈ છે તું?
હ અરે લે તાળી આ હું જતો હું કરી જો તમે હાને ભાળી ગયો.
મજા આવી જાઓ, લે મજા આવી જવાની. લે
ડોહીને શીકુરી લેવા મોકલી હતી ને તે ઓહો પડી.
હા એવડી મોટી ગો તો કોંગ્રેસ દેશમાં હોય.
પણ ઓય પણ આ તો ઠંડુ છે ને તે મોય પરી રહી હતી.
પૈસા તો પણ એ હા
વાપરું છે વાદી કોક ને વિદ્યા કરી હોય તો.
શું ખબર લે
અરે તું જો એ તું બતાવ બતાવ.
લે હેડો હેડો મારા અંગાજી હેડો.
આપણે બધી હો બલક આપણે બધી વિદ્યા જોણીએ છીએ.
આ તો આખો ઘઉં વાર્તા પૂરી, આખો ઘઉં ગોતી વારે પણ ગોળો ચેવો છે તું જો.
વાર્તા પૂરી જોઈ નાખ્યા. હાલ હમણાં તું
ડોહી
આ તો ખોળવી જ
જુઓ.
ગોહનો ખેલ પૂરો.
નહીં તું જો. વાદી આયા રે ડેરા વાદી રે આયા, કોંગરુ દેશની વિદ્યા રે લાયા.
લા વાદીડા કોંગરુ વિદ્યા રે વિદ્યા તો બધી મારા પાન છે, તને ખબર છે?
અરે તને ખબર છે આપણા દુનિયામાં કીધા એટલે લાલવાજી ફૂલવાજી એટલે તાણ વાર્તા પૂરી.
બધી એટલે પૂરું થઈ ગયું. બધી વિદ્યા હું જાણું છું અને તારા પાણે શું કમ છે?
અરે તાણ ખબર છે હું તને જીવતો જીવતો પકડી પાડું છું એ ગમે જોવા હોય.
અને
અને ઘણા દાડો ઢાળો પડે નહીં.
કેળા ને કેળા તો આપણે જો ચિંતા વ્યા છે.
પેલા સરકારે કેસ મૂક્યો છે એટલો ફરવાનો શું કરી તો નકા ગોળો કરો તને ખબર છે કે ચાકલું નહીં ફરક તું મને પૂછીને આ ઝોલો હું કર રાખ્યો આવડો મોટો.
આ ગોળા હું હાથમાં તારો તાણું હું આ હુકા આવતી મોત કે હાથ નાખવાની.
ભાઈ
અરે તું જો કે એના પગ જો કે શેવડા શેવડા છે.
પગ તો મોટા છે હો.
મને લાગે છે બહુ મોટું કોક જાનવર બીજું ના લાગે.
ઓય ઓય અમા બતાવો
તું આ ઝોલો આટલો મેલજે, આ ઝોલો મેલ.
મિલજે પેલું અમે ખોળી છોકશે મકશે
અમા. હા પેલા તઈ ખોળી લો પેલા.
મને ઉતારવા લે હરખું નકા મને આ કરતર થાય છે.
લા આ ફોન પકડ મારો, ફોન પકડ.
કેમ કે હમણાં ઢાળો પડતો નહીં કા ભાઈ?
અલે વાદી આ બધા
ભાઈ ખરો કે હોભળું છે હમણાં ઢાળો નહીં પડ્યો કે અમારે એટલે.
તો હાલે
હા તું આમ થજે, હું આમ જતા આવું.
તું આમ રે, હું આ બાજુ તું હો જતી ના રે, તું પકડજે પાછું.
હા તું જોજે પેલું થોડું કેટલા છે. અરે હું તો ના જોવા લઉં જોવા લેતો આવું. હા આટલા તો નહીં આવી કેટલો જઈ છે.
દેખાતી નહીં.
અરે હું તો આખું હેતર પોણી વાળ્યો પણ જળી જ ના ને.
મોયા ફેરી વળે.
હોભળું છે ના ના ના
અરે અરે બકા આઈ જા,
તું બારી લાય બારી લાય બારી લાય બારી લાય બારી લાય.
આઈ જા, આઈ જા, હું ફોન ફેંકી જા, ફોન ફેંકી જા, આઈ જા, પકડી પકડી પકડી.
અરે આખો હાથ પકડી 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 તો હું આવું નહીં, તું તૈયાર રહેજે.
ઓલે મગા આઈ જા, મગા આઈ જા, મગા મગા આઈ જા.
આવ આવ તું પકડી રહેજે, તું પકડી રહેજે, તું પકડી રહેજે.
અલે આ તો બહુ મોટી છે, પકડી જા. તું આઈ જા, પટ્ટો ના પટ્ટો પકડી જા, પકડી પકડી, આવી જા, આવી જા.
હાલ ન જ આયો, હાલ ન જ આયો, તું પકડી રહેજે. ઓને તો આજે ગાભા કાઢી નાખવા પડશે. ઘણા લોકોને હેરાન કરે છે. આ જતી ના રહે, જતી ના રહે.
અલે આઈ
અરે આ બહુ મોટો માલ તો ઉપર જા. બસ બસ બસ, ઠરી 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 ઠરી.
પકડી જા. ઠરી ઠરી ને મંતર બોલ, મંતર બોલ, પકડી જા. એટલે પટ્ટો લા, પટ્ટો પટ્ટો લા, પટ્ટો.
પટ્ટો લાય, પેલો પટ્ટો લાય, પટ્ટો લાય કે પટ્ટો લાય, પટ્ટો લાય.
બસ બસ, ઠરી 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 છે. તું ઉભો રાખ, ઠરી છે. હા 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 હા, હું ઢાળો પડી ગયો છે.
હું બાચે પડી ગયો છું પણ હું જવા જ ના લીધી કે
તું જોઉં તો 5થી 100 લાખ નો માલ છે. લેજે લેજે, તું પકડજો, અમે મેલજે. લે
ઉભરે પેલા ટોટિયા બધું ટોટિયા
તું બધા બધા એ તો અમે નહીં જાય, અમે નહીં જાય બસ.
મંતર માર્યો છે ને થઈ ગયું.
ઓવા મંત્ર મારે ઠરી જઈશ, ઠરી છે, ઠરી છે, બસ.
હા
હા, હવે આટલું બધું જિંદગીમાં પહેલી વાર આવડું વસ્તુ જ જોયું છે ને હું તો. આ તો આપણે તું જોવું તો આખું વર્ષ સુધરી ગયું આવડું મોટું.
હા,
લે જો લામ નાખ
જો લે,
નાખ
ઝોલામાં હા
માં. હ કપાસ ઉપાડવી છે.
ઉપાડીએ એમ કર,
હ લે લાકડું કાઢ પેઠે.
એઠણ નાખો.
હ ઉડ તું ઊભું કર, ઊભું કર.
હા, ઉભરે કે ઓપ્શન છે.
થાકી જાય છે
મને જેટલો પસાડ્યો છે હા, આટલા તું હું તો આવ્યો ને એ તો મને તો સોટી પડી પેલા તે હું એને સોટી પડે પછતો.
બહુ કાટું. હા કેટલા હતું? હું તો આખું હેતર ગોઈ વાળ્યું. હા આ તો તું જો ખાલી વસ્તુ તો જો તું.
જો કે બહુ તાજો માલ છે ના, બહુ તાજો માલ, સરબી
હા એટલો બધો માલ તાજો છે. લેજે તો બારું કાઢીને લઈ જઈએ. બારું કાઢ, બારું કાઢ.
હું ઉપાડું આખી
તું ઉપાડ, તું ઉપાડ, ઉપાડ. લે લે લે, લઈ લે.
ઊંચો કરાય બોલે હમણાં આવી જઈશ, આવી જઈશ, આમ તો ના છોડું.
આવી જઈ શકા, લઈ લે તારે, લઈ લે. અમે તો એને આ જોલી તો કોમ જ ના આપણો.
હા, આજ તો મજા આવી જઈ, લે તાળી, મજા આવી જઈ, આમ તો મજા પડી જવાની.
લે તાળી. આમ તો રંગ રશિયા ખેલવા છે. તું જો, આમ તો દિવાળી કરવી તો હાલત જાય ઘેર.
તાજું તાજું કાસું કાસું
આપડે તો તું જોઉં તો હું બસકાવાની મજા આવશે.
જબરદસ્ત.
બેલજે તો બેલજે એ કશી વાત થાકી આછી બરોબર. હા બહુ મજા આવી ગઈ હો. પણ હારું ઘેરથી ચાકણ હારા જોઈને આપણે આયા છીએ હો.
હું નતો કહેતો તને મળ્યો આવી જા, આપણો આવી ગયો.
હા તું આટલા બેસજે, આટલા બે
અને આમાં નાખું
ભોય બે, ભોય નાખીને ભોય નાખ, ભોય નાખ કરીએ, ભોય નાખ.
ઉભું રે. આમ તો તાજો માલ હતા એટલા વધો જ નહીં.
હા પાણી બોણી પીએ આમ શાંતિ પડી રહેવા લે એના હાલાતમાં. હાર એટલે પડી રહેવા લે. ખબરું છે, પડી રહેવા લે.
હા,
આમાં ભરી લઈએ શાંતિથી. હા ડોકી નાખ, ડોકી નાખ.
ડોકી નાખજે, આમાં
હા
કોઈ ભાડું ના જો.
ઓમાય બેસીએ આ સાઈડ ફરીને આમ આવજે, બેસીએ.
મગા આવી તો કદી નથી પકડી કે તું જોવું ને મને બાચે પડી જઈ ને.
હા અરે જિંદગીમાં પહેલી વાર હાથમાં આવી છે ને, હું મજા આવી છે. તને તો હિસાબ બગાડી નાખ્યું છે ને, કેટલું કાઢી નાખ્યું છે અહીંયા તો.
હા, મને ઓમ ચાર ગોતો ખવડાવી નાખ્યો તો.
હા
હા, મને બોલવા હા ખુશ ખુશ.
ખબર છે વાજી બાપુ, હું ખુશ થઈ છે જિંદગીમાં પહેલી વાર આવી કોઈ જિંદગીમાં વસ્તુ હોય નહીં જોઈ.
લેટ કમ લે કમ બસ એવડે જ આપણું લે લે
આપણા ઘેર ફોટા જોયા છે કે આપણા શીચે આવડું. અમે ઘેર જઈને શું કરીએ ભાઈ? અમે આરામ કરવા દે, 2 થી 3 વાર આરામ કરશું એટલે જલસો ઢળાઈ દઉં. હા જો કે સેવી સોટી જઈ છે.
લે ના, અમે તારા ટેકો કરાવવો પડે પાછો લખન.
અરે બહુ ટેકો કરાવતું જો
લે બધું જબર થયું છે.
તું હેડજે ઘેર. બહુ થાકી ગયો હું તો. આખું ગૌ ચારે કોણ કેટલો ગોમ ફરી વળ્યા તાનું તો આ જગ્યા મળી આપણને.
આ હું યાર થાકી ગયો બોલ.
અરે ડુસા પર છે મને તો મોય.
બરાબર છે
ઓહો કાળમાં આવી શકે કોઈ ખાવા નહીં મળી હમણાં હા
એમ કર, અમુ મોય મેકી અને તું છે ને સરો લઈને બેસી જા.
હા હા, અરે હું બેસી જાઉં, ચિંતા નહીં કરી.
બાપુ તો પછી આવશે એટલે જો હું
આ લેજે મોય મેલ હોય, મેલજે હોય.
ઊંધું કરી નાખ, ઊંધું કરી નાખ.
ઊંધું પેરું નાખ. હા, આમ તો નહીં હલે હમણાં તો. શેમ કે પેલી પૂંછડું બજ નાખ્યું છે કીધું એટલે પબડું છે.
ઓહ,
તું સરાબર હળાય, હું તૈયાર કરું અને
તું સરો શા મેલ્યો તો?
સરો આપણો પાછલા ખૂણામાં પડ્યો હ.
પાટલા ખૂણા હું લેતા આવું.
ઓહો, તું લેતા આવજે.
હાર
તું તાજો તાજો માલ છે. હા, વસ્તુ ટાંડર હાથમાં આવ્યું છે. શાક હાળું સ્વથી હાથમાં શાક નીકળશે લાગે છે એટલું. બહુ સુધરી ગયું. હગો વાલે હું જ નામ કઈ નાખવા છે, કોઈને કોઈને નહીં છોડવું. અરે દાવ થઈ ગયો છે મારો તો. આ પાણી પીવા બે હોય એમાં તો આ બિસ્તરા પોટલા લઈ પાછા આયા છે, બીજું તો કોઈ લાયા નહીં. અરે ભરત, એ વાદી,
અલ્યા સરો લેવા જવા લે કે
સો વેલી વસ્તુ
શી વસ્તુ આવું રહી?
આ લાયા એ? આ હું છે, આ વસ્તુ છે
અલ્યા આવું છું.
તને ખબર કે સો મેલી? તું મને દગો નહીં કર.
અલ્યા હું કોઈ દગો નહીં કરતો,
અરે તારા વસ્તુ આપણે બે હંગા છે તો શું જો વસ્તુ?
તું જ નહીં કાઢ્યું કા?
અરે હું તારા કર્ણ તેને બે તું લેવા જોતો પાછળથી પકડવા, પેલો તો તું જોતો પકડવા.
તે પકડીને તો આપણે બે કને બે છે વાતો કરી છે.
પણ એ નહીં, હું બેઠો એટલે તું પેલો નતો ગોઠણી વાળતો લાકડું પર આવ્યો.
તે લાકડું તો આપણે બે હોય પણ આવ્યું કે પણ
ના ના, સાચું કે આ તો મારા યાર જિંદગીનો સવાલ છે યાર.
અલ્યા આપણે બે ભાઈ છે દગો કરું હું તને?
નકા પછી આ દગો નહીં તો કરી દે આપણો.
આ નાઈ શી ખબર આ બધું સોચી આવ્યું પણ મારે ઝોલામાં એ તો કઉ છું.
પણ આ તો મેં કોઈ હતું ના. હા, લાગે છે આપણી પથારી ફરી જઈ.
આ મને એટલા મારો લોહી આવી ગયું છે ને હું પકડાઈને અને હું આવો દગો કરું તને?
આવા બાપો તો વાટ જોઈ રહ્યો તો ઘેર આ બધું મહેમાનો મહેમાનો બોલાયો છે.
આજે તો હે તું લેકલવાનું કર કર ઠોકશે ને તો સો જાહુ.
હું નાહી જાઉં તાણ, આમ હું કરશું તાણ?
લે લે હેડા લે હેડ પાછી ખોલવા તો જવું પડે, પણ એ તો જતી રહી હે તો ખોલી લાવશું હલફલ તો.
બીજું ખોળવી પડશે, તાણે ટાળો પડશે. હા, આમ શું જતી રહી હવે તો લે તાણે અમે જઈએ કોક કરી તો કોક તો બીજું જેના મોટી તો લાવવું પડશે કે એ ઝોલો તો નહીં પડે, પેલી ખોળીએ કોક કરીને જ્યાં તે વાટી જવું પડશે.
લે હેડ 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 લે હેડ. આ ઝોલો લેવો છે નહીં લેવો? લે જ્યાં એ વાટી જઈએ.
હા, હારું જબ્બર આપડે તો દાવ થઈ ગયા. આ વિદ્યાના વિદ્યા કોમમાં ના વિદ્યા બધા.
અને હોભળીને છે ને મિત્રોને કહી લે કે વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હ હ, ઓહો ઓહો, અમે તો મોટી બધી ગોહ પકડી છે, પાટલા ગોહ હેતરમાં આવી છે.
પણ પાછી નાહી જઈ છે
અને અમને તો દીને તો અલ્લા ઊંટ ભરાઈને ઊંટ ભરાઈને પાછી જતી રહી છે, દગો કરી છે.
તે પાછું પકડવા તો જવી છે.
અને હવે તમે હથ રાખજો, નકર તમારા જો કાબુમાં હાથમાં આવી જાય તો તમારા ભૂકા કાઢી નાખશે.
ઓહો
એટલે જોઈ વિચારની રાઉન્ડ ફરજો. આ તો શેવડો ગોહળો છે, ગોહળો નહીં, આખો ઊંટ છે આ તો.
ઓહો, અને પાછો આનો બીજો ભાગ આવશે.
ઓહો, અને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા પર કૃપા કરજો, અમારા વિડીયો પૂરા જોજો. અને અમારા ઓહો
ઓહો, પૂરા જોજો પાછા, અને પેલું બેલનું આઇકોન જરૂર દબાવજો.
બાબે ઓહો, અમે ઘણી મહેનત કરીએ છીએ મિત્રો.
ઓહો, જય બાડેરવીર.
જય પાડેરવીર.